સુરેન્દ્રનગરના લીંબડીમાં ઝાલાવાડ ફેડરેશન ઇન્ડસ્ટ્રીઝ ટીમ દ્વારા કોકો ચેમ્પિયનશિપ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવી અને તેમને ખેલકૂદ તરફ પ્રોત્સાહિત કરવો એ ઉદ્દેશ્ય રાખીને આ ચેમ્પિયનશિપ યોજાઈ હતી. હાલના સમયમાં બાળકો મોટાભાગે મોબાઈલ તરફ આકર્ષાય છે, ત્યારે તેમને આઉટડોર રમતોમાં ભાગ લેવા પ્રેરિત કરવાના ભાગરૂપે વિવિધ રમતોનું આયોજન કરાયું હતું. કુલ 10 શાળાઓના 150 વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે રમતો બાદ વિજેતા ટીમને વિજય કપ અને શિલ્ડ આપી વિદ્યા તથા કૌશલ્ય માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આવી રમતો દ્વારા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને ટીમ વર્કની ભાવના ઊભી થાય છે તેમ આયોજકોએ જણાવ્યું.
લીંબડી ખાતે ઝાલાવાડ ફેડરેશન તરફથી સુંદર મજાનું આંતરશાળા, એટલે કે 6થી 14 વર્ષના બાળકો છે એની ખોખોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આની અંદર કુલ 10 ટીમો એટલે 120 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તમામ વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો. સ્પોર્ટ્સ ઓથોરિટી લીંબડી તરફથી ખૂબ સરસ સુવિધા મળી હતી. ઝાલાવાડ ફેડરેશનનું આ પહેલું પગલું હતું અને પહેલું સફળતા સાથેનું પગલું હતું. 10 ટીમોએ ભાગ લીધો અને #10કાદમ આ વિષય ઉપર કામ કર્યું હતું અને જે વિજેતા ટીમ થઈ છે એ તમામ ટીમની સાથે પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા અને સાથે સાથે એને મોમેન્ટો પણ આપવામાં આવ્યા હતા. બાળકોની અંદર પડેલી શક્તિઓ બહાર લાવવા માટેનો આ એક નવો પ્રયાસ ઝાલાવાડ ફેડરેશન લીંબડી તરફથી કર્યો છે. ખરેખર એ લીંબડીના યુવાનો માટે ખૂબ જ આનંદદાયક અને એક પ્રેરણારૂપ ગણી શકાય. ઝાલાવાડ ફેડરેશન આવા નવા કામ કરતા રહે એવી અપેક્ષા સાથે આવનારા દિવસોની અંદર પણ યુવાનો આગળ વધે એવી પ્રાર્થના. ધન્યવાદ.